આવું પછી કહો. ચાલો મિત્રો, તો યુટ્યુબ લાઈવમાં તમારું સ્વાગત છે. ફરી આજે લાઈવમાં આવી ગયા છે મિત્રો. ચાલો તો ગાંધી મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો તમને. આ છે આપણે મેઇન મંદિર. અહીંથી ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈશું, ત્યાંના પણ દર્શન કરાવીએ મિત્રો. ધીમે ધીમે લાઈવમાં બધા જોડાઈ જાય પછી આપણે ગાંધી મંદિર તરફ જઈએ મિત્રો. ધીમે ધીમે બધા મિત્રો જોડાઈ રહ્યા છે. ચાલો મિત્રો, તો લાગે છે ધીમે ધીમે બધા મિત્રો જોડાઈ રહ્યા છે. ફરી આઠ ફરી પાછા આજે લાઈવમાં આવી ગયા છે મિત્રો. આપણે આઠ વાગી ગયા છે. ચાલો તો ગાંધી મંદિર તરફ જઈએ મિત્રો. ગાંધી મંદિરના નજીક દર્શન કરાવીએ મિત્રો બધાને સાવ નજીકથી. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ચાલો તો આ છે ગાંધી મંદિર, તમે જોઈ શકો તો સાવ નજીક આવી ગયા છે મિત્રો. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં જો તમે નવા હો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરે સવારે અને સાંજે બંને ટાઈમ તમને નોટિફિકેશન મળી રહે અને લાઈવમાં તમે જોડાઈ શકો. સવારે અને સાંજે બંને ટાઈમ આપણે આઠ વાગે લાઈવ મૂકીએ છીએ મિત્રો. હશે ગાંધી મંદિરે સાવ નજીકથી દર્શન કરી શકો છો મિત્રો તમે.
ચાલો તો આ છે ગાંધી મંદિર. અહીંથી હવે આપણે સમાધિ મંદિરે જઈશું. ત્યાંથી પછી આપણે સમાધિ મંદિરેથી પછી ત્યાંથી આપણે ધ્યાન મંદિરે અને પછી આપણે પારસનું મેઇન મંદિર છે તેના દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો, લાઈવમાંથી જતા નહીં મિત્રો. બાપાના બધા જ મંદિરના દર્શન કરાવીશું તમને. બાપા સીતારામ બધા મિત્રોને સ્વાગત છે બધા મિત્રોનું. બધા જ મિત્રો લાઈક કરી રહ્યા છે. ચાલો વોટિંગ ચાલુ કરી દઈએ મિત્રો. આપણે બાપા સીતારામના કેટલા મિત્રો વોટ આપે છે જોઈએ. ચાલો તો હવે ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈશું મિત્રો. ચાલો વોટિંગ પોલ ચાલુ થઈ ગયો છે મિત્રો. સુનિલ પરમાર બાપા સીતારામભાઈ. ચાલો સમાધિ મંદિર તરફ જઈએ, તેના દર્શન કરીએ મિત્રો. વોટિંગ પોલ ચાલુ કરી દેશે મિત્રો. બાપા સીતારામ તમે યસ યા નો દઈ શકો છો વોટમાં. કાજલ પરમાર બાપા સીતારામ. સુનિલ પરમાર હું તમને ઓળખું છું. જી ભાઈ, તમારું કયું ગામ છે મિત્ર સુનિલભાઈ? ચાલો તો હવે સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આ છે ગાંધી મંદિર ધરાય સુનિલભાઈ પરમાર સોઢા મહેશ. ચાલો નજીકથી દર્શન કરાવીએ. સુનિલભાઈ માવજીભાઈના ભાઈ બને છે મિત્ર. ચાલો મિત્રો તો હવે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો, તેના પણ દર્શન કરાવીએ તમને. સોઢા મહેશભાઈ બાપા સીતારામભાઈ. સમાધિ મંદિરે જઈએ ધીમે ધીમે, તેના પર દર્શન કરાવીએ મિત્રો. પછી ત્યાંથી ધ્યાન મંદિરે જઈશું. સુનિલભાઈ માવજીભાઈના મિત્ર હશે. ચાલો મિત્રો તો હવે સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો, તેના પર દર્શન કરાવી દેવી. જયસુખ ગિરી ગોસ્વામી બાપા સીતારામભાઈ. જયસુખભાઈ ગોહિલ બાપા સીતારામભાઈ. સુનિલભાઈ બાપા સીતારામભાઈ. ચાલો તો હવે સમાધિ મંદિરે આવી ગયા છીએ. સમાધિ મંદિરથી હવે પછી આપણે ધ્યાન મંદિરે જઈશું, તેના પણ દર્શન કરાવીશું મિત્રો. અક્ષયભાઈ ઠાકોર જય બજરંગદાસ બાપાભાઈ. મારા વાલા બધા જ મિત્રોને બાપા સીતારામ. આ છે સમાધિ મંદિર. હવે અહીંથી ધ્યાન મંદિરે જઈએ મિત્રો, ત્યાંના પણ દર્શન કરાવીએ. ધ્યાન મંદિરનો તમે નજારો જોશો તો કંઈક અલગ જ લાગશે, મસ્ત.
ચાલો, આ છે સમાધિ મંદિર. હવે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. વોટ અગિયાર આવી ગયા છે. બાપા સીતારામ. ત્રણ લાઈક આવી ગઈ છે. જોવાવાળા મિત્રો વધારે છે, લાઈક ઓછી છે મિત્રો. ચાલો તો હવે બાપા બંડી ધારીભાઈ જયસુખભાઈ. ચાલો ધ્યાન મંદિરે જઈએ, તેના દર્શન કરાવીએ મિત્રો. આ છે સમાધિ મંદિર. અહીંથી તમે જોઈ શકો મિત્રો, મોટું મંદિર પણ અહીંથી દેખાશે મિત્રો. આના દર્શન હમણાં આપણે સામેથી કરાવીએ. ચાલો પેલા ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. ચાલો તો હવે ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છે મિત્રો. વડમાં બાપાના દર્શન પણ કરાવશું. ચાલો મિત્રો, તો હવે ધ્યાન મંદિર આવી ગયા છે આપણા. એક જ મિનિટ મિત્રો. ચાલો, આ છે ધ્યાન મંદિર મિત્રો, જોઈ શકો ખૂબ જ મસ્ત મજાનો નજારો છે, સુંદર મજાનો. અહીંયા આપણે વડની અંદર બાપાના દર્શન થઈ છે. જોઈશું કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે વડની અંદર. આ છે ધ્યાન મંદિર મિત્રો. ચાલો હવે વડમાં બાપાના દર્શન કરાવીએ મિત્રો તમને. નેટવર્ક પ્રોબ્લેમના કારણે મૂકી દે છે ભાઈ લાલજીભાઈ ગોહિલ. લાલજીભાઈ ગોહિલ, બાપા સીતારામભાઈ. ના ભાઈ, કલાકો ઘટે છે. મોનિટાઈઝ હજી નથી થઈ ભાઈ, કલાકો ઘટે છે મિત્રો. ચાલો તો વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો તમને. તમે અહીંયા ધ્યાનથી જોશો મિત્રો તો અહીંયા બાપાના દર્શન થશે તમને વડની અંદર. બે આંખ, નાક, મોઢું. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે મિત્રો.
ત્યાંથી જશે તો. અને હા, ઘણા મિત્રોને વ્યવસ્થિત ન દેખાતો વિડીયોમાં, તો ક્વોલિટી વધારી દેજો મિત્રો, જેથી કરીને વીડિયો છે વ્યવસ્થિત બતાય સેટિંગમાંથી. ચાલો તો બીજા મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો તમને. આ છે પાછળનો બગીચો મિત્રો. હવે ધીમે ધીમે આપણા ગાંધી મંદિર તરફ જઈએ, ત્યાંથી પછી આરએસના મંદિરના પણ દર્શન કરાવીએ. ચાલો મિત્રો, અત્યારે જતા સાવ સુનસાન છે, કોઈ પણ પ્રકારના માણસો બતાતા નથી. અને કોઈ તહેવાર ન હોય ત્યારે તમે આવો તો નિરાંતે દર્શન થઈ શકે. બાપા સીતારામભાઈ, ટ્રાફિક હોય ત્યારે વ્યવસ્થિત દર્શન ન થાય, પણ ટ્રાફિક ન હોય ત્યારે આવો તો સાવ નિરાંતે દર્શન થઈ શકે. ચાલો મિત્રો, ફરી ગાંધી મંદિર આવી ગયા છે. ચાલો હવે આ મંદિર આપણે દર્શન કરાવી દઈએ આરસના. અત્યારે વાતાવરણ જુઓ તમે તો અત્યારે ટ્રાફિક બતાતો નથી એટલે બધું મિત્રો, કોઈ પણ એટલું બધું ટ્રાફિક જોવા મળતું નથી મિત્રો. જુઓ તો સાવ ઓછા પબ્લિક છે. ચાલો હવે મંદિરની સામે આવી ગયા છે મિત્રો. ડાભી પાયલ, બાપા સીતારામ. ચાલો મિત્રો, તમે જોઈ શકો તો અત્યારે સાવ ઓછું પબ્લિક છે. અને નવા મિત્રોને જણાવવાનું કે આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ વીડિયો મૂકીએ છીએ, લાઈવ થઈએ છીએ આઠ વાગે, સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે. કોઈ પણ કંઈ કારણોસર કોઈ કામ આવી ગયું તો કદાચ વહેલા મોડું થઈ શકે અથવા તો ક્યારેક બંધ પણ રહે. અને નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણે જ્યારે લાઈવ થઈએ ત્યારે તેનું નોટિફિકેશન તમારા મોબાઈલ ઉપર પડી રહે. ચાલો મિત્રો, તો હવે એટલે સુધી રાખીશું. બધા મિત્રોને લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. એટલે સુધી રાખીએ, સવારે ફરી લાઈવમાં મળીશું મિત્રો. ચાલો તો જોડાવા માટે, લાઈવમાં જોડવા માટે બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. એટલે સુધી રાખીએ. બાપા સીતારામ બધા મિત્રોને.